જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો અમે જઈ રહ્યા છીએ ગઢકા, કારણ કે આજે છે પૂનમ. તો બધા અમારી સાથે જોડાયેલા રહેજો આગળ. અહીંયા ખેતરમાં ચાડિયાભાઈ ઊભા છે. શું કરું? હે, હા, ખેતરની ચોકીદારી કરીને ઊભા છે. દેખાય તો નહીં, પ્રકાશ જાજો આવે ને તડકાનો.
પાણી જી ખેતરવાળા ભાઈ નાખે એની ચાડિયા, એની ચોકીદારી કરવાની એવી.
તો અહીંના ઇતિહાસ વિશે તમને જણાવું તો અહીં જે મૂળુ ભગત હતા તેમનો જન્મ સાનિયા શાખના ભરવાડની ઘરે થયો હતો અને તે નાનપણથી જ દ્વારકાધીશના ભગત હતા અને નાનપણમાં જ તેમના માતા ગુજરી ગયા હતા અને પછી એમના પિતાશ્રીએ એમને પોતાના ફઈના ઘરે મોટા કરવા મૂક્યા હતા અને ત્યાં પણ તેને અનેક પરચા પૂર્યા હતા, જેમાં એક વખત તેના ફઈની ગાય ગુજરી ગઈ હતી, તેને સજીવન કરી હતી અને ત્યાર પછી બધાને ખબર પડી અને ત્યારે સાધુ સંતો તેમની ઘરે ગયા હતા અને ત્યાંથી જ તે બધા દ્વારકા જતા હતા. તો મૂળુ ભગતને પણ થયું કે લાવ હું પણ હાલ્યો જાઉં આ બધાની સાથે. ત્યારે તે બધા સંતોની સાથે દ્વારકા જવા રવાના થયા અને ચાલતા ચાલતા ગઢકા ગામના પાદરમાં આવ્યા અહીં આ જગ્યાએ. ત્યારે મુંધવા શાખના ભરવાડે તેમને આશરો આપેલો હતો અને અહીં આવીને તે લોકો રોકાણા હતા અને મુંધવા શાખના ભરવાડે તેમને આશરો આપ્યો અને ત્યાં અનેક લોકો તેમના દર્શને આવતા હતા. ત્યારે કોઈકે એની એવી મશ્કરી કરી કે મેણું માર્યું કે જો તમારો ઠાકર એવો બધો હોય તો સામે કેમ નથી આવતો? ત્યારે મૂળુ ભગતે કહ્યું કે હું અત્યારે આ વાવમાં નાહવા પડું છું, ત્યાંથી બહાર નીકળું તો મારો ઠાકર સાત ઘોડા લઈને સામે આવશે. અને જેવા તે વાવની બહાર નીકળ્યા તેવા જ ઠાકર ઘોડા લઈને અહીં આવી પહોંચ્યા. અને જે તમે આ જોઈ રહ્યા છો તે ઠાકરના ઘોડાના ડાબલાના નિશાન છે અને અહીંથી અંદર જવાનું છે. તેમ અહીંયા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના ચરણોના નિશાન છે, જેના તમે દર્શન કરી શકશો. અને એમ કહેવાય છે કે જે લોકો દ્વારકા નથી પહોંચી શકતા તે લોકો અહીંયા દર્શન કરી શકે. અને જે દ્વારકાની આપણે બે પૂનમ ભરી એના અહીંયા એક પૂનમ ભરવાથી આપણને પુણ્ય મળે છે.
અને આ ગઢકા ગામ રાજકોટથી થોડાક જ કિલોમીટરના અંતરે છે. અને અહીં જે તમે જોઈ રહ્યા છો તે કૃષ્ણ ભગવાનના ચરણોના દર્શન કરી શકો છો. તો સાક્ષાત ભગવાન કૃષ્ણ ઘોડાની સાથે આવેલા હતા અહીંયા. અને અહીં બાજુમાં ગણપતિ દાદાની મૂર્તિ પણ છે. અને અહીંયા તે મૂળુ ભગતની સમાધિ અને તેનું હવનકુંડ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા દર પૂનમે ઘણા બધા ભાવિક ભક્તો આવે છે. અને અહીંયા મહાદેવનું મંદિર પણ છે જે તમે જોઈ શકો છો. અને અહીં ઘણી મોટી વિશાળ જગ્યા આવેલી છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે પૂનમ માટેની તૈયારી છે, પણ અમે એક દિવસ અગાઉ આવી ગયા હતા કારણ કે અમને નહોતી ખબર એટલા માટે. પણ પૂનમના દિવસે અહીં ઘણો મોટો માનવ મહેરામણ ઉમટે છે અને ઘણા બધા ભરવાડ સમાજના કે બીજી અન્ય જ્ઞાતિના લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને આ તમે પાછળની જગ્યા જોઈ શકો છો. અને દર પૂનમે ઘણા બધા લોકો અહીં દર્શન કરીને પોતાની જાતને ધન્યતા અનુભવે છે.
કેવડી છે?
જય દ્વારકાધીશ. ઘણા બધા લોકો એવા છે કે જેમને બુદ્ધિ સદબુદ્ધિ આપજો.
ઓલા બગીચામાં લઈ જવાય. હા, કેવું સરસ જગ્યા.
આઈ જ હોય કે કાલ હોય કોને ખબર. આઈ જ જઈશ આ બધા આજ તો ભરવા આવે પૂનમ.
હવે તો હું લેખાની આજ છે ને ઓલી વધઘટ કરીને એના હિસાબે કાલ છે.
હમ.